આંકલાવ હાઈસ્કૂલ આંકલાવમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. શાળાના સ્ટુડન્ટ પોલીસ કેડેટ એસપીસી બાળકો દ્વારા આજના કાર્યક્રમ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય શ્રી જીજી જસાણી સાહેબ, જિલ્લા પોલીસ અધિક્ષક આણંદનું ભવ્ય સ્વાગત કરી કાર્યક્રમ સુધી લઈ ગયા હતા. માધ્યમિક કેળવણી મંડળના પ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલ, મંત્રી શ્રી પ્રવીણભાઈ પટેલ, કારોબારી સભ્યશ્રીઓ, સંસ્થાના આચાર્ય શ્રીમતી મિતાબેન સોલંકી તેમજ આંકલાવ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી ઉન્નતિબેન પટેલ તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા સાહેબશ્રીને આવકારી કાર્યક્રમ સુધી લઈ ગયા હતા. બીટ કેળવણી નિરીક્ષક શ્રી મહેશભાઈ પ્રજાપતિ, સીઆર શ્રી જયેશભાઈ પરમાર તેમજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી પરેશભાઈ ત્રિવેદી તેમજ આમંત્રિત મહેમાન ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. જીજી જસાણી સાહેબે ધોરણ એક, ધોરણ છ, ધોરણ નવ, ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આવકાર્યા હતા તેમજ આંકલાવ હાઈસ્કૂલ આંકલાવના ધોરણ દસ, બારના બોર્ડના તેજસ્વી તાલાઓને સન્માનિત કર્યા હતા. કાર્યક્રમના અંતે શાળા પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે આંકલાવ હાઈસ્કૂલ ખાતે આજે ખૂબ બહોળી સંખ્યામાં કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી સહિતના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ, નગરના પ્રથમ નાગરિક એવા નગરપાલિકાના પ્રમુખશ્રી, સાથે સાથે સો વર્ષ જૂનો ભૂતકાળ ધરાવતી આ ભવ્ય સંસ્થાના આચાર્ય અને સ્ટાફ, ખૂબ જ સુંદર આયોજન સાથેનો એક સરસ કાર્યક્રમ આજે થયો. અ, જે સરકારની ચિંતા છે કે બાળકો છે એનું અભ્યાસ કોઈ પણ લેવલે તૂટે નહીં અને ખાસ કરીને કન્યા કેળવણી ઉપર વિશેષ ભાર મૂકવામાં આવે. મહિલાઓના સશ- સશક્તિકરણનું જે પહેલું પગથિયું છે અભ્યાસ દીકરીઓનો, એની આજે ચિંતા કરી અને સરકાર દ્વારા જે આ ઇનિશિયેટિવ લેવામાં આવ્યો છે, એમાં એક સુંદર આયોજન અ, સમગ્ર તંત્ર વતી કરવામાં આવ્યું હતું. તમામ નાગરિકોને પણ આ સાથે સરકાર વતી અપીલ છે કે આપણા દીકરા દીકરીઓ દેશનું અને સમાજનું ભવિષ્ય છે અને એમને મજબૂત કરવા હશે તો એમનો પાયો એટલે કે એનું શિક્ષણ છે એને વધારે મજબૂત કરવું પડશે. આ માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ. Thank you.